નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણે સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, દોડ બાબતે તમારા ઘણા બધા પ્રશ્નો આવે છે અને દોડવા જવા માટે કયા ડોક્યુમેન્ટ લઈ જવા જોઈએ એવા ઘણા બધા પ્રશ્નો આવ્યા છે. ત્યારબાદ આપણે આ વિડીયો બનાવીએ છીએ. આટલા ડોક્યુમેન્ટ હોવા જોઈએ અને આટલી બાબત ધ્યાન રાખવી. જો આવું નહીં હોય તો તમને દોડ પણ નહીં કરવા દે અને ગ્રાઉન્ડમાં એન્ટ્રી પણ નહીં આપે. તો વાત કરીએ છીએ તમામ પ્રકારની. તે પહેલા ચેનલ ઉપર નવા હોય, રેગ્યુલર આવી જ માહિતી જોઈતી હોય તો ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી દો. સાથે સાથે ટેલિગ્રામમાં પણ જોડાઈ જાઓ, ત્યાંથી તમને રેગ્યુલર નવી નવી પીડીએફ મળે છે. તો ટેલિગ્રામમાં તમારે સર્ચ કરવાનું છે TRICKY KNOWLEDGE ત્રણ, જેની લિંક વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. આટલા ડોક્યુમેન્ટ હોવા જોઈએ. સૌથી પહેલા શારીરિક ક્ષમતા કસોટી, એટલે જ્યારે દોડમાં તમારે પેટની જે પરીક્ષા હોય છે, બરાબર, ફિઝિકલ એફિશિયન્સી ટેસ્ટમાં ઉપસ્થિત થવા માટે તમારે ડાઉન તમારે જે છે કોલ લેટર ડાઉનલોડ કરી અને અચૂક સાથે લઈ જવાનો છે. ત્યારબાદ ઉમેદવારે પોતાની ઓળખ માટેનો પુરાવો અસલમાં, જેવો કે Aadhaar card, driving licence, PAN card, ચૂંટણી કાર્ડ વગેરેમાંથી કોઈ પણ એક પુરાવો પોતાની સાથે રાખવાનો રહેશે તથા શારીરિક કસોટી દરમિયાન જરૂર જણાય તો રજૂ કરવાનો પણ રહેશે. ઉમેદવારનો બાયો તમારે જે છે બાયોમેટ્રિક કરવાનું હોય છે, બાયોમેટ્રિક રજીસ્ટ્રેશન કરવાનું હોય છે. તો આવું રજીસ્ટ્રેશન કરવાનું હોવાથી ઉમેદવારો આંગળીની ઉપર મહેંદી, કંકુ, ચંદન કે અન્ય કોઈ પણ પ્રકારના રંગીન દ્રવ્યો લગાવવા નહીં તથા આંગળીઓને બરાબર સાફ કરીને જ આવવાનું રહેશે. ઉમેદવારે દોડ માટે આરએફઆઈડી ટેગ લગાવ્યા પછી દોડ પૂર્ણ કર્યા સુધી બાથરૂમ કે ટોયલેટમાં જઈ શકશે નહીં, જેની નોંધ લેવી. હા, આરએફઆઈડી ટેગ શું છે એનો વિડીયો હવે જે છે એક બે દિવસમાં તમને મળી જશે, એટલે તમને ખ્યાલ આવશે આરએફઆઈડી ટેગ શું છે, ક્યાં લગાવવાનું હોય તેની આપણે પૂરેપૂરી માહિતી લાવશું. ત્યાર પછી આવે છે બીજું શું છે કે ભાઈ પેટના જે આ જે પરીક્ષા હશે, બરાબર, ત્યારે ઉમેદવારો મોબાઈલ કે અન્ય ઇલેક્ટ્રોનિક ઉપકરણ લઈને આવવું નહીં. ત્યારબાદ મોબાઈલ કે અન્ય ઉપકરણ સાથે ગ્રાઉન્ડ પર પ્રવેશ કરવા દેવામાં આવશે નહીં. ઘણા બધા લોકો એવા હોય છે ગ્રાઉન્ડમાં મોબાઈલ લઈ જતા હોય, તો આવું કરવું નહીં, તમને જે ત્યાંથી અટકાવી દેવામાં આવશે. ફક્ત સાદી કાંડા ઘડિયાળ લઈ જવાની, ડિજિટલ અથવા સ્માર્ટ વોચ લઈ જવા દેવામાં આવશે નહીં. છતાં પણ જ્યારે આના વિશે માહિતી આવશે ત્યારે તમને જે વિશેષથી ખ્યાલ આવી જશે. ઘણા ઉમેદવારો દોડના રાઉન્ડની ગણતરી કરવા માટે પોતાની સાથે કાંકરીઓ કે અન્ય ચીજ વસ્તુ લઈ સાથે લઈ જાય છે, બરાબર, તો આવું કરવાનું રહેશે નહીં. તમને જો એવું લાગે છે તો તમે ત્યાંથી ત્યાંના જે ઓફિસર છે ત્યાં તેને જે છે વાત કરી શકો છો. જો અહીંયા કીધું છે ઉમેદવાર ઈચ્છે તો ભરતી બોર્ડ દ્વારા રબર બેન્ડ ગ્રાઉન્ડ ઉપર ઉપલબ્ધ કરવામાં આવશે, જેનો ઉપયોગ ઉમેદવાર દોડના રાઉન્ડની ગણતરી માટે કરી શકશે. અને આ રબર બેન્ડ છે ગ્રાઉન્ડ ઉપર રાખેલ તાડપત્રીમાં જ ફેંકવાના રહેશે, જેની તમામને નોંધ લેવી. હવે ગ્રાઉન્ડ કઈ રીતનું હશે એનો પણ વિડીયો જે છે આપણે મૂકી દઈશું, જેને કારણે તમને ખ્યાલ આવે કે ખરેખર ગ્રાઉન્ડ કેવું હશે, ક્યાં શું હશે. આખો એક સરસ મજાનો વિડીયો બની ગયો છે, એક કે બે દિવસમાં આપણે અપલોડ પણ કરી દઈશું. પછી આવે છે શું કે ભાઈ કોઈ ઉમેદવાર કોઈ પણ પ્રકારનો ડ્રગ્સ, કેફી દ્રવ્ય તથા નશાયુક્ત ગોળીઓનું સેવન કરીને શારીરિક ક્ષમતા કસોટી માટે આવશે કે ગેરરીતિ અથવા ગેરશિસ્ત આચરતા જણાશે તો તેવા ઉમેદવારોની ઉમેદવારી રદ થશે.
ઉમેદવારોના સગા કે મિત્રોને કસોટીના સ્થળે પ્રવેશ દેવામાં આવશે નહીં, બરાબર છે. ગ્રાઉન્ડ હોય તો ત્યાં તમારે જે છે અંદરની બાજુ જ્યારે પણ તમને બેસાડે છે તો ઉમેદવારોના સગા અથવા મિત્રોને પ્રવેશ કરવા દેવામાં આવશે નહીં. વિદ્યાર્થી મિત્રો, હાલ ટીચર્સ ડે છે આવતીકાલે અને ટીચર્સ ડે માટે તમારી માટે સરસ મજાનું આપણે એક આ લાવ્યા છીએ. એકસો સત્તર રૂપિયાવાળો કોર્સ છે, એની ઉપર અત્યારે જે છે છત્રીસ રૂપિયા એટલે કે તમને જે છે એ ત્રીસ ટકાનું ડિસ્કાઉન્ટ આપ્યું છે. આ કોર્સ તમને એક્યાસી રૂપિયામાં મળશે, બે વર્ષની વેલિડિટી રહેશે. વધુ માટે વોટ્સઅપ નંબર આપેલો છે ચોરાણું બે ચુમ્મોતેર સાડત્રીસ ઓગણીસ, આ નંબર ઉપર જઈને હાઈ કરીને મેસેજ કરી દેવાનો છે. બાકી તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો, પ્લે સ્ટોરમાં જઈને TRICKY KNOWLEDGE નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો. બાકીના જે બે કોર્સ જોઈ રહ્યા છો એકત્રીસ રૂપિયા અને માત્ર પોલીસ કોન્સ્ટેબલનો કોર્સ, આમાં પણ વિશેષ ડિસ્કાઉન્ટ રાખેલું છે, એના માટે કોડ નાખવાનો છે ટીકે ગુરુજી. બાકી કાંઈ માહિતી જોઈતી હોય તો વિડીયોની કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી દો. તમારા કાંઈ પ્રશ્ન હોય તો વિડીયોની કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી શકો છો. તો મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં નવી અપડેટ સાથે.